શ્રી કષ્ટભંજન દેવ સમિતિ અમદાવાદ ગાંધીનગર દ્વારા આયોજિત શ્રી હનુમાન ચાલીસા યુવા કથા પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કથાના વક્તા શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી, મારા સાથી મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા, નાયબ દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, મારા સાથી ધારાસભ્ય શ્રી બાબુભાઈ પટેલ, શ્રી જનકભાઈ તળવિયા, શ્રી મહેશભાઈ કસવાલા, પૂર્વ મંત્રી અને પૂર્વ ધારાસભ્ય શ્રી વલ્લભભાઈ પટેલ, સૌ દાતાશ્રીઓ, સૌ સહયોગીઓ, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, સૌને મારા નમસ્કાર. જય swaminarayan, જય શ્રી રામ. જય શ્રી રામના માહોલમાં બધા આવી ગયા છે. હવે આપણે સૌ જાણીએ છીએ એમ વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના મક્કમ નિર્ધારથી 550 વર્ષની પ્રતીક્ષાનો અંત આવી રહ્યો છે. દુર્ગમ પ્રભુ શ્રી રામના આશીર્વાદના બળે અને વિશ્વભરમાં વસતા રામ ભક્તોના પ્રેમના બળે વડાપ્રધાનશ્રીએ ઇતિહાસ સર્જી બતાવ્યો છે અને અયોધ્યામાં રામલલ્લાના આગમનની ઘડી આવી ગઈ છે. રામલલ્લા નાના તંબુમાં બિરાજમાન હતા ત્યારે દુર્ગમ લાગતા યુગકર્મને સુગમ બનાવીને વડાપ્રધાનશ્રીએ પ્રેમ અને આશીર્વાદના બળે જ એ સાકાર કરી બતાવ્યું છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતભરમાં ધાર્મિક નવજાગરણની એક લહેર ઉઠી છે. આ લહેરના ચરમ શિખરના આપણે સૌ આગામી 22મી જાન્યુઆરીએ સાક્ષી બનવાના છીએ. વર્ષમાં આપણને ખબર છે કે એકવાર દિવાળી આવે, પણ યુગમાં એકવાર દિવાળી આવે એવી દિવાળી 22મી જાન્યુઆરી આવી રહી છે ને એના આપણે બધા સહભાગી થવાના છીએ. સંઘર્ષભરી પાછલી 5 સદીઓમાં હજારો લાખો રામ ભક્તોએ અગણિત બલિદાન આપ્યા અને પરિશ્રમ કર્યો છે, ત્યારે આપણને આ દિવ્ય સુખની અનુભૂતિ થવા જઈ રહી છે. રામલલ્લા પધારી રહ્યા છે અને સમગ્ર દેશ રામમય બન્યો છે. પણ આપણે સૌ જાણીએ છીએ એમ કે દુનિયા ચલે ન શ્રી રામ કે બિના, ને રામજી ચલે ના hanumanji કે બિના. પ્રભુ શ્રી રામનો પરમ અવસર હોય ત્યારે સૌ રામમય હોય, પણ રામને સૌથી પહેલી યાદ hanumanjiની આવે. ભગવાન રામની એ ભાવનાને હનુમાન ચાલીસ યુવા કથાના પવિત્ર આયોજન દ્વારા સાકાર કરી રહ્યા છે. એ માટે હું શ્રી કષ્ટભંજન દેવ સમિતિ તથા સૌ અન્ય આયોજકોને ખૂબ ખૂબ સાધુવાદ આપું છું. આજે અહીંયાથી એક સિવિલ હોસ્પિટલની વાત થઈ બોટાદની, એટલે સરકારની તો તૈયારી હોય બધી જ જગ્યાએ. સરકાર જ્યાં સારું કામ થતું હોય ત્યાં સરકારની ક્યાંય ના નથી. એટલે જો આ હોસ્પિટલ થતી હશે ને સરકારને ક્યાંક જોડે ઊભા રહેવાનું હશે તો સરકાર જોડે ઊભી રહીને તૈયાર કરાવશે. ભગવાન શ્રી રામના આગમનના ઐતિહાસિક અવસરે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ આપણને સૌને ઘરે રામ જ્યોતિ પ્રગટાવીને દિવાળી ઉજવવાનું આહવાન કર્યું છે. રામલલ્લાના દર્શનની આતુરતા આપણને સૌને હોય, પણ 22મી જાન્યુઆરીએ ઔપચારિક કાર્યક્રમ પૂર્ણ થઈ જાય એ પછી 23મીથી જ આપણે સૌએ અયોધ્યા દર્શન કરવાના, સૌએ નીકળવાનું છે. જેમ જેમ સગવડ થાય એમ એમ બધાએ ત્યાં અયોધ્યાના દર્શન કરવાના રામજીના. અને આ આહ્વાનને આપણે અનુરોધ કર્યો છે તો સૌ સાથે મળીને રામલલ્લાના ગુજરાત પણ વ્યવસ્થા કરવા જઈ રહ્યું છે. એક પ્લોટ આપણે ત્યાં અયોધ્યામાં લઈ લીધો છે, એટલે ગુજરાતના ભક્તોને ક્યાંય તકલીફ ના પડે એ ધીમે ધીમે બધી વ્યવસ્થા પણ ત્યાં આપણે કરીશું. અને આજની આ કથામાં મને આવવાનો અવસર મળ્યો, આપ સૌના દર્શન કરવાનો લહાવો મળ્યો, એ બદલ આપ સૌના ખૂબ ખૂબ આભાર માની વિરમું છું. જય swaminarayan, જય શ્રી રામ.